ઓસ્ટ્રેલિયાના પટેલે એવું કીધું હતું કે મારી મુનના કાળુ ભગતની મેલડી તું ધૂણો હોના વિડીયો તારું જોયું હો, મારા ડિવાઇસ થઈ જશે, લગ્ન કરેલા તને છૂટું કરી દીધું છે, પણ 3 દાડમ બૈરું આવો તો હું હેડતો મુના આવીશ. 3 કલાક નતા થવા દીધા ને બૈરું પાછું લાવ્યું તું. પછી ફોન કર્યો, ભુવાજી ભૂલમાં આવું કહેવાય ગયું, ઓસ્ટ્રેલિયાથી હેડતું ચમનું આવું? એટલે ભાઈને કીધું કે ભાઈ જો તું જાણો અને માતા જાણો, હું ભુવામાં કોઈ જાણતો નહીં. એટલે ભાઈ એવું બોલ્યો કે 50,000 લાખ રૂપિયા કે હું તમારા ખાતામાં નાખી દઉં, પણ મને ઓમાંથી છોડાવો, કેમ કે 3 કલાકમાં લાવતા આવડ્યું છે તો બીજું કોઈક કરતા આવડશે. એટલે ભાઈને કીધું જો ભાઈ એવી રૂપિયાની આશા મારા ભુવનો છે નહીં, પણ મારો મેલડીનો ભગવાન હું હાથે દોઢ નહીં લેવું, બીજા ભાઈના હાથે દોઢ લેવરા ભાઈ દંડ ધર્મા તું કરતા છોડતો હોય માતા તો. એટલે દોઢ આલ્યો તો એ ભાઈ હરુપરના 21,000 રૂપિયા ભુવાન ખાતામાં નોશ્યા કે ભુવાજી નોખવા જ છે મારા.